તો અમરેલી બાદ વધુ એક લેટર કાંડથી ચકચાર મચ્યો છે. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા પર ગંભીર આક્ષેપ લાગ્યા છે. મહેન્દ્ર પાડલિયા ભ્રષ્ટાચારી અને ખંડણીખોર હોવાના આરોપ લાગ્યા છે. બુટલેગરો પાસેથી પૈસા ઉઘરાવતા હોવાનો આરોપ લાગ્યો છે. નાના કોન્ટ્રાક્ટરો પાસેથી પણ હપ્તા લેતા હોવાનો આરોપ છે. ધારાસભ્યના મળતિયા લોકો ઉઘરાણી કરતા હોવાનો આરોપ લાગ્યો છે. ભાજપ અને સંઘ કાર્યકર્તાના નામનો લેટર વાયરલ થયો છે. ભ્રષ્ટાચારી ધારાસભ્યથી લોકોને બચાવવા માંગ કરાઈ છે. આરોપનો લેટર દિલ્હી અને ગાંધીનગર મોકલાયાનો દાવો છે. ફોનલાઈન પર સંવાદદાતા ગૌરવ દવે જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, અમરેલી બાદ હવે વધુ એક લેટર કાંડ સામે આવ્યું છે, વધુ જાણકારી.
ચોક્કસ જ મિત્તલ, જે રીતના અમરેલીની અંદર લેટરકાંડ સામે આવ્યો હતો અને ત્યાર પછી હવે વધુ એક લેટરકાંડ છે તે ઉપલેટા ધારા ધોરાજીના જે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા છે કે તેમના પર ગંભીર આરોપ લગાવતો લેટર છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે કરવામાં આવ્યો છે. મહેન્દ્ર પાડલિયા ભ્રષ્ટાચારની માજા મૂકી હોવાનો આ લેટરકાંડની અંદર ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. સાથે જ નાના જે કોન્ટ્રાક્ટરો છે કે તેમની પાસેથી કરોડો રૂપિયા તે કટકટાવતા હોવાના વાત છે તે કરવામાં આવી છે. તો અનેક સવાલો છે તે અત્યારે મહેન્દ્ર પાડલિયા જે ધારાસભ્ય ધોરાજી અને ઉપલેટાના છે તેમની સામે આ લેટરની લેટરકાંડની અંદર લખવામાં આવ્યા છે. હવે તેની તપાસ કરવામાં આવે તો શક્યતા શું છે તે બહાર આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ અત્યારે હાલ આ વિવાદ છે તે ખૂબ જ ચર્ચાનો વિષય છે તે બન્યો છે અને બે થી ત્રણ હજાર જેવી રકમ ઉઘરાવતા હોવાની પણ વાત છે તે સામે આવી રહી છે. પોલીસ સ્ટેશનની અંદર પોલીસ ફરિયાદ અને ખાસ કરીને મામલતદાર, પીજીવીસીએલ, તાલુકા વિકાસ અધિકારી, ડેપ્યુટી કલેક્ટર સહિતના અધિકારીઓ છે કે તેમની પાસે હપ્તા લેવામાં આવતા હોવાની વાત છે ત્યારે આ લેટરકાંડની અંદર કરવામાં આવી છે. આરોપ છે લગાવવામાં આવ્યો છે, ત્યારે તેની સામે કઈ રીતનું તપાસ કરવામાં આવે તે જોવું મહત્વનું છે.
બિલકુલ, પરંતુ આ મુદ્દે કોઈ નિવેદન સામે આવ્યું છે મહેન્દ્ર પાડલિયાનું?
ના, હજુ સુધી કોઈ મહેન્દ્ર પાડલિયા દ્વારા કોઈ ખુલાસો છે તે કરવામાં નથી આવ્યો, પરંતુ ટૂંક સમયમાં કરે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી છે.
જી બિલકુલ, તો આપ જોડાયેલા રહેશો. ત્યારે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. લલિતભાઈ, ઝી ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે. એક ધારાસભ્ય સામે આ લેટર કાંડ જે સામે આવ્યો છે, જેનાથી હવે ચર્ચા જાગી છે, કારણ કે તેમાં ભ્રષ્ટાચારનો ઉલ્લેખ છે, તે વિશે આપની પ્રતિક્રિયા.
મિત્ર, પહેલા તો આપને કહું કે આ જે કાંઈ પ્રવૃત્તિઓ ઉપલેટાની અંદર છેલ્લા છ મહિનાથી ચાલી રહી છે એ દુઃખદ છે. ભારતીય જનતા પાર્ટીનો આંતરિક અસંતોષ ખુલીને સામે આવી રહ્યો છે. કોંગ્રેસ પાર્ટીના જવાબદાર આગેવાન તરીકે, પૂર્વ ધારાસભ્ય તરીકે હું માગણી કરું છું કે આની યોગ્ય તપાસ થાય અને આવા પત્રો વાયરલ કરનારા લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને ધારાસભ્યશ્રીએ પણ લેખિતમાં પોલીસ ફરિયાદ કરવી જોઈએ, જેને કારણે આજે રાજકારણ દૂષિત થઈ રહ્યું છે, દૂષિત થતું અટકે.
હમ બિલકુલ, પણ એમાં આપની વાત બિલકુલ સાચી છે. બુટલેગરનો ખાસ ઉલ્લેખ છે કે બુટલેગરને સાચવતા હોય તે પ્રમાણેનો આક્ષેપ કરાયો છે, પૈસા ઉઘરાવતા હોવાનો પણ.
જો જો જે કાંઈ આક્ષેપો થાય છે એ ધોરાજી ઉપલેટા મત વિસ્તારની પ્રજા સારી રીતે જાણે છે.
હમ હમ
એમાં સાચું શું છે, ખોટું શું છે એ રાજકીય આગેવાન તરીકે મારે કહેવાની જરૂર નથી, પરંતુ કાયદેસરની કાર્યવાહી થાય એવું હું એટલા માટે ઈચ્છું છું કે આમાં ખુલીને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ આ પત્રો વાયરલ કરે છે, પત્રો લખે છે અને આ પહેલો પત્ર નથી, આની પહેલા પણ ચાર કે પાંચ પત્રો આવા વાયરલ થયા છે, પરંતુ કોઈ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી નથી.
હમ
જો ધારાસભ્ય પોતે સાચા હોય તો ખરેખર એમને સરકાર ઉપર પ્રેશર લઈ આવી અને રાજ્યના ગૃહમંત્રી અવારનવાર મીડિયા સામે આવીને પણ કહેતા હોય કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પોલીસ એલર્ટ છે, તો આવા પત્રો લખનાર કે સોશિયલ મીડિયામાં વાયરલ કરનાર લોકોને પકડવા એટલે એક મિનિટનું કામ છે પોલીસ માટે.
હમ
પોલીસ શા માટે એક્શન નથી લેતી, ધારાસભ્ય શા માટે પોલીસ ફરિયાદ નથી કરતા, એ સવાલ છે.
જી જી, આભાર આપનો ઝી ચોવીસ કલાક સાથે જોડાવા બદલ. તો જે નાના કોન્ટ્રાક્ટરો પાસેથી હપ્તા લેતા હોવાનો આ પત્રમાં ઉલ્લેખ છે. આ લેટર કાંડ એક સામે આવ્યો છે. અમરેલી બાદ વધુ એક લેટર કાંડ અને સાથે જ આપણી સાથે પૂર્વ ધારાસભ્ય જોડાયા હતા, તેઓએ પણ ખાસ વાત કરી છે કે મહેન્દ્ર પાડલિયાનું આ વિશે નિવેદન નથી સામે આવ્યું. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા પર જે ગંભીર આક્ષેપો લાગ્યા છે, ઘણી બધી વાતનો પણ તેમાં ઉલ્લેખ છે. ખાસ કરી ભ્રષ્ટાચારની વાત છે, ભ્રષ્ટાચારી અને ખંડણીખોર હોવાનો આક્ષેપ લાગ્યો છે.